ગણતંત્ર દિવસની રજાઓ વચ્ચે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી કાંસમાં ઘાટા લાલ રંગનું પાણી વહેતું જોવા મળતા જીપીસીબી સુધી ફરિયાદ પહોંચી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં અનેક નાની મોટી કંપનીઓ ધમધમી રહી છે, તેવામાં મંદીના માહોલ વચ્ચે કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો છાસવારે પ્રદૂષિત કેમિકલયુક્ત પાણી તેમજ વેસ્ટનો જાહેરમાં પર્યાવરણને નુકસાન પહોંચે તે પ્રકારે નિકાલ કરતા હોવાથી ઉદ્યોગો પર તેની અસર પડી રહી છે. તેવામાં આજે ગણતંત્ર દિવસની રજા વચ્ચે અંકલેશ્વરમાં આવેલ રામાપીર ચોકડીથી જીઆઈએલ કંપની તરફ જતા માર્ગ પર વચ્ચે એક કાસમાં ઘાટા લાલ રંગનું પ્રદૂષિત ફીણવાળું પાણી વહેતું જોવા મળ્યું હતું. મામલો જીપીસીબી સુધી પહોંચતા જીપીસીબીની ટીમના તપાસ અર્થે આવી પહોંચી હતી, જેમાં ખાડીમાં રહેલ ઘાટા લાલ રંગના પાણીના નમૂના લેવા સાથે આજુબાજુની કંપનીના વેસ્ટ પાણીના પણ નમૂના લેવામાં આવ્યા હતા. આ પ્રદૂષિત પાણી કઈ કંપનીએ છોડ્યું છે તે અંગે હાલ પુષ્ટિ થઈ શકી નથી, પરંતુ જીપીસીબીના રિપોર્ટ બાદ આગામી દિવસમાં આ અંગે વધુ વિગતો સામે આવશે. પરંતુ હાલ તો મંદીના માહોલ વચ્ચે કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારોના કારણે ઔદ્યોગિક એસેટ પ્રદૂષણ માટે ફરી ચર્ચામાં આવ્યું છે.